હું વડીલો વખતથી મત- ખેતી કરું છું, રાસાયણિક ખેતી. પણ એ પછી બે હજાર ઓગણીસથી મને જાણવા મળ્યું તાલુકેથી, સ્નેહલ વરિયા સાહેબ અમને એ- એ આત્માવાળા લઈ ગયા હતા અને વડતાલ ત્યાં અમે તાલીમ લીધી અઠવાડિયું પ્રાકૃતિક ખેતી કરવાની કઈ રીતે કરવી આ તે. એટલે ઘરે આવ્યા પછી અમે પ્રાકૃતિક ખેતી ચાલુ કરી. દેશી ગાય લાવ્યો ને પ્રાકૃતિક ખેતી ચાલુ કરી. જીવામૃત, ઘનજીવામૃત બનાવ્યું, જીવાણુ અસ્ત્ર દવાઓ બનાવવાની પણ શીખવાડ્યું હતું તાલીમમાં. એટલે અમે હવે એ ચાલુ કરી. એટલે રાસાયણિક ખેતીમાં ચાલીસથી પચાસ હજાર ખર્ચો આવતો હતો અને મતલબ કે ઉત્પાદન મળતું એટલું ને એટલું સામે ખર્ચો થઈ જતો, એટલે ખિસ્સા ખાલી રહેતા હતા. જ્યારે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા તો એમાં ઉત્પાદન સારું મળે છે, ભાવ બી સારો મળે છે અને આપણે એમાં લાખો રૂપિયાની કમાઈ છે. એટલે એમાં જમીનની ફળદ્રુપતા પણ વધે છે, ક- કાર્બન વધે છે જમીનનો. અને અને અમે એમાં પ- પપૈયા કર્યા છે, વચ્ચે મરચી કરી છે, રીંગણી કરી છે, ચોફેર ઓંબા છે, સરગવો છે, ફળઝાડ પણ રોપ્યા છે, સુરણ છે, હળદર છે, પા પત્તરવેલ છે, પારી પર મૂરા પણ રોપ્યા છે. પ્રાકૃતિક ખેતી કરવાથી રાસાયણિક ખેતી કરતા લાખો રૂપિયાની કમાઈ છે. જે મારા છોકરાઓ પહેલાં બહાર કંપનીમાં જવું પડતું હતું અને ગુજરાન ચાલતું હતું, જ્યારે હવે આ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો તેનો ઘણો જ ફાયદો છે અને આરોગ્ય પણ સારું રહે છે. હળદર અમે અ, સૂકવીને સાફ કરીને દળાઈને પાવડર બનાવીને વેચીએ છીએ અને અમે પણ ખાઈએ છીએ, એટલે આરોગ્ય સારું રહે છે.